બગોદરા પોલીસ સ્ટેશન દ્વારા રન ફોર યુનિટીનું આયોજન, એકતાનો સંદેશો ગુંજ્યો. અખંડ ભારતના શિલ્પી અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે, જેને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તેના ભાગરૂપે આજરોજ બગોદરા પોલીસ સ્ટેશન દ્વારા રન ફોર યુનિટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેશની એકતા અને અખંડિતતાનો સંદેશો જન જન સુધી પહોંચાડવાના ઉમદા હેતુથી આ દોડનું આયોજન કરાયું હતું. આ રન ફોર યુનિટી કાર્યક્રમનું સંચાલન બગોદરા પોલીસ સ્ટેશનના in charge P I Shri R S Rabari અને પીએસઆઈ કે બી મકવાણાના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. તેમના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ બગોદરા પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફ, હોમગાર્ડના જવાનો અને જીઆરડીના જવાનોએ આ એકતામાં દોડમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોલીસ અધિકારીઓ અને જવાનોએ રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે દોડ લગાવીને દેશની એકતા અને અખંડિતતા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ દોડ થકી બગોદરા અને આસપાસના વિસ્તારમાં એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશો પ્રસર્યો હતો. આ પ્રકારના કાર્યક્રમો પોલીસ અને નાગરિકો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવે છે અને સાથે જ રાષ્ટ્રના મહાપુરુષોના યોગદાનને યાદ કરવાનો અને યુવા પેઢીને પ્રેરણા આપવાની તક પૂરી પાડે છે. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.